નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. ખેડૂત બજાર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 24 એપ્રિલ 2025ને ગુરુવાર. આ દ્રશ્યો છે બોટાદ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવના. મિત્રો, ગઈકાલના બજાર ભાવ જણાવી દઉં તો ગઈકાલે 3800 રૂપિયાથી લઈને 4550 રૂપિયા સુધીના ભાવ બોલાયા હતા. આજના કેવા રહેશે તમને જણાવી દઉં. અને ખેડૂત મિત્રો, ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ અને બેલ આઇકોન પર ક્લિક કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને દરરોજના બજાર ભાવના વિડીયો મળતા રહે. 4345 રૂપિયા ભાવ થયો છે, 4345 રૂપિયા.
જવા દે ને, દશેરો છે.
4155 રૂપિયા, 55 રૂપિયા સરકાર કરો.
4155 રૂપિયા ભાવ થયો મિત્રો, 4155 રૂપિયા.
એકદમ સુપર બોડી છે ભાઈ.
4100 રૂપિયા, 4100 રૂપિયા, 4100, 4160, 4160, 60, 70, 75, 80, 85, 90, 95, 200, ભાઈ 200 રૂપિયા, 205, 10, 15, ભાઈ 215 રૂપિયા,
4215 રૂપિયા ભાવ થયો છે મિત્રો, જૂનું જીરું છે, 4215 રૂપિયા.
રૂપિયા વાળી કરજો. હાલે જમા 25, 30, 35, 40, 45, 50, 55, 60, 62, 70, 75, 80, 85, 90, 95, 90, 390, ભાઈ 390 રૂપિયા, 90, 95 રૂપિયા, 95 રૂપિયા સરદાર કરો.
4395.
4395 રૂપિયા મિત્રો, 4395 રૂપિયા ભાવ થયો.
ભાઈ 4100 રૂપિયા, 4100 રૂપિયા, 41, હાલે વિપુલ.
4000 ખરા.
વાડી 4100.
આપી દો 4100 વાળા.
હાલે વાડી.
જવા દે ને ભાઈ.
જવા દે ને, 4100 ખરા હોય જવા દે ને, આપણે બોલો લખવું ખબર છે.
4100 બધા.
હા, જેનું હોય ને
ભાઈ 4100 રૂપિયા, 4100, 5, 10, 15, 20, 25, 30, 35, 30, ભાઈ 4100 ને 30 રૂપિયા, 30 વાડીના.
લખ વિશ્વાસ.
એટલે આ ઋણો લેવો જ નથી તમે આ.
મિત્રો, જૂનું જીરું છે, 4130 રૂપિયા ભાવ થયો છે, 4130 રૂપિયા.
હાલો ભાઈ, આઈ જા, હાલો છે. ભાઈ 4100 રૂપિયા, 4100 રૂપિયા, 4100, 5, 10, 15, 20, 25, 30.
4130 રૂપિયા મિત્રો, 4130 રૂપિયા ભાવ થયો.
25, 30, 35, 40, 45, 50, 50 રૂપિયા, 55, 55, 60,
4370 રૂપિયા ભાવ છે મિત્રો, 4370 રૂપિયા.
25, 30, 35, 45, 50, 55, 60, 70, 70, 70, 70, 70.
હા, ભલે આવ્યું. હા, હું વાત છે લાગે.
એટલે આ એમાં જવાનું એટલે એમ કહેવાનું કુવા એમ જોઈ લો.
ના ના, એ તો બરોબર છે.
હાલે વાડી જોઈ લો.
આપણે હોવાનું લેવાનું છે, મારા ન લઈ તાર લેવું લઈ ગઈ. હું તને ચોખ્ખું કહી દઉં, મારે હોવા વાળું હાલશે નહીં કોઈ ભાવ નહીં.
હાલે હાલે જતા હાલ 4000. હાલ હાલ 3500 પાકા આપડા તમને. 3500 રૂપિયા, 3500 50 રૂપિયા.
3500 રૂપિયા મિત્રો, થોડીક મીડિયમ ક્વોલિટી માલ છે, 3500 રૂપિયા.
તમે બોલતાય નહીં.
હા,
80, 85, 90, 95, 400, 5, 400, ભાઈ 400 રૂપિયા, 400.
4400 રૂપિયા વકલ ગયો મિત્રો, 4400 રૂપિયા.
આ રસિકભાઈ, તમારે જીરો લેવાનું છે.
ભાઈ 380 રૂપિયા, 80, 300, 85, 90, 95, 405, ભાઈ 405 રૂપિયા, 5 રૂપિયા, 5, 10.
હવે ઓ મયુરસિંહ રાણા.
હાલો ભાઈ, 4415 રૂપિયા મિત્રો, 4415 રૂપિયા.
આપણું નથી, ધનલાલભાઈ.
4445 રૂપિયા મિત્રો, 4445 રૂપિયા ભાવ થયો વકલનો. મિત્રો, 4500 સુધીના ભાવ બોલાયા છે, બજાર તો ટકેલું છે. વીડિયો જોવા બદલ ધન્યવાદ. કાલે ફરી મળીશું.